રે.
હે આજે ગણપતિ દાદા તમને વિહિનાવું રે.
આજે ગણપતિ દાદા તમને વિનાવું રે.
નમી લાગુ પાય ગણપતિ દાદા તમને વિહિનાવું રે.
ના મિહિલા રે લાગો પાય ગણપતિ દાદા તમને વિનાવું રે.
આજે ધરતી માતા રે તમને વિહિનાવું રે.
આજે ધરતી માતા રે તમને વિનાવું રે.
નમી લાગુ પાય ધરતી માતા રે તમને વિહિનાવું રે.
ના મિહિલા રે લાગો પાય ધરતી માતા રે તમને વિનાવું રે.
આજે રણુજાના રામા પીરને વિહિનાવું રે.
આજે રણુજાના રામા પીરને વિનાવું રે.
નમી લાગુ પાય રણુજાના રામા પીરને વિહિનાવું રે.
ના મિહિલા રે લાગો પાય રણુજાના રામા પીરને વિનાવું રે.
આજે ભાઈઓ બહેનો રે તમને વિહિનાવું રે.
આજે ભાઈઓ બહેનો રે તમને વિનાવું રે.
ભૂલ ચૂક કરજો મારી માં, ભાઈઓ બહેનો રે તમને વિહિનાવું રે.
ભૂલ ચૂક કરજો મારે માં, ભાઈઓ બહેનો રે તમને વિનાવું રે.
આજે કેડે રે કટારી અંગને જમા પહેર્યા રે.
આજે કેડે રે કટારી અંગ મેં જામા પહેર્યા રે.
હાથમાં શિરોહી તલવાર, કેડે રે કટારી અંગને જમા પહેર્યા રે.
હાથમાં શિરોહી તલવાર, કેડે રે કટારી અંગ મેં જામા પહેર્યા રે.
આજે પણ કે હું કયા ગઢનો રાજવી રે.
આજે પણ કે હું કયા ગઢનો રાજ વીરે.
સુરે હોય મારા નામ, કોણ કે હું કયા ગઢનો રાજવી રે.
સુરે હોય મારા નામ, કોણ કે હું કયા ગઢનો રાજ વીરે.
આજે કોણ કે હું પિંગલ ગઢનો રાજવી રે.
આજે કોણ કે હું પિંગલ ગઢનો રાજ વીરે.
પઢિયાર હોય મારા નામ, કોણ કે હું પિંગલ ગઢનો રાજવી રે.
પટિયાર હોય મારા નામ, કોણ કે હું પિંગલ ગઢનો રાજ વીરે.
આજે પરદાન વિનાની સુની મારી સભા લાગે.
આજે પરધન વિનાની સભા મારી સુને લાગે રે.
સુના મારા પિંગલ ગઢના પરદાન વિનાની સુની મારી સભા લાગે.
સુના મારા પિંગલ ગઢના રાજ, પરધન વિનાની સભા મારી સુને લાગે રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવજે
રે. આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આવજે રાજાને દરબાર, રાજા બોલાવે પરધાન આવ્યા રે. મહારાજાના ચરણોમાં મારા અભિનંદન છે.
હા વીરા પ્રધાન, આ પઢિયારના રાજમાં મારા પણ તમને અભિનંદન છે.
અરે મહારાજા, અમને શા માટે બોલાવ્યા?
તમને બોલાવવાનું એટલું જ કારણ કે આપણા નગરની ન્યાયનીતિ કેવી રીતે ચાલી રહી છે.
અરે મહારાજા, આપણા નગરની ન્યાયનીતિ બહુ સારી રીતે ચાલી રહી છે.
અરે પ્રધાનજી, આપણા નગરની અંદર બાળકોને શિક્ષણ કેવી રીતે અપાઈ રહ્યા છે?
જી મહારાજા. અરે મહારાજા, આપણા નગરની અંદર બાળકોને શિક્ષણ બહુ સારી રીતે અપાઈ રહ્યા છે.
અરે પ્રધાનજી, આપણા નગરની અંદર કન્યાઓને કન્યાદાન કેવી રીતે અપાઈ રહ્યા છે?
જી મહારાજા. અરે મહારાજા, આપણા નગરની અંદર કન્યાઓને કન્યાદાન બહુ સારી રીતે અપાઈ રહ્યા છે.
અરે પ્રધાનજી, આપણા નગરની અંદર ગૌદાન કેવી રીતે અપાઈ રહ્યા છે?
જી મહારાજા. અરે મહારાજા, આપણા નગરની અંદર ગાયને ગૌદાન બહુ સારી રીતે અપાઈ રહ્યા છે.
ઓહો પ્રધાનજી, આ તો ઘણી ખુશીની વાત છે. અરે પ્રધાનજી, સૈનિકોને હાજર કરો અને મારા આસનની તૈયારી કરો.
જી મહારાજા. ભલે મહારાજા, સૈનિકો આવતા જ જણાય છે.
પ્રધાનજીને મારા અભિનંદન છે.
તમને પણ મારા અભિનંદન છે.
તમને શા માટે બોલાય?
તમને મહારાજા બોલાવે છે.
ઓહો, મહારાજને પણ મારા અભિનંદન છે.
અરે સૈનિકો, આ પઠિયારના રાજમાં મારા પણ તમને અભિનંદન છે.
તમને શા માટે બોલાય?
તમને બોલાવાનું એટલું જ કારણ કે આપણા નગરનો ચોકી ફેરો કરવાનો છે, બનશે કે કેમ?
હા, બનશે.
અરે સૈનિકો, તમે એક વાતનું ધ્યાન રાખજો, બહારનું કોઈ અંદર નહીં અને અંદરનું કોઈ બહાર નહીં.
ભલે.
હિયા જીવન રે વગડે જોશી ચાલી હિયા જે મનો રે વગડે તે જોશી ચાલે હારે.
અરે તમે કોણ છો?
અમે સિપાહીઓ છીએ.
કોણ? સપાઈઓ?
સિપાહીઓ.
સપાઈઓ?
સિપાહીઓ.
સિપાહી એમ?
હા.
અરે સિપાહીઓ, આ કયું નગર છે અને કયા રાજા રાજ કરે છે?
આ પિંગલગઢ છે ને પડિયારા રાજ કરે છે.
તો તમારા પિંગલગઢની અંદર કોઈ હોય તો બોલાવો ને.
પ્રધાનજી, બહાર કોઈ આવી છે તે તમને મળવા માંગે છે.
અરે તમે કોણ છો?
શું નામ તમારું?
પ્રધાનજી.
હા, પ્રધાન?
પ્રધાનજી. હા.
પ્રધાન.
હવ. તમે કોણ છો?
દાદા.
કોણ દાદા?
તારો એ દાદા, તાર બાપાનો એ દાદા, તાર બાપાના બાપાનો એ દાદા, તારી હત્તર પેઢીનો એ દાદા, એ દાદા.
એ દાદાની કોઈ જરૂરત નહીં.
ચમ?
ના, અહીં ચાર દાદા તો હોય.
કયા?
એક હરમન દાદા.
હે?
હરમન દાદા એક.
હરમોન દાદા.
હા.
હા.
એક પેલા બેઠા એ.
હા.
એક આ એમ પોતે.
તો ત્રણ જ થયા, તું ચાર ક્યાં ચલો? ચોથો હું નહીં? હે?
તમારી જરૂર નહીં.
મારા વગર સાલાય નહીં ભાઈ.
ચાલશે ને?
ના સાલા.
ચાલશે.
અરે પ્રધાનજી, મને અંદર જવાની રજા આપો ને.
અરે મહારાજા, કોઈ બાર જોશી મહારાજ આયા, તમને મળવા માંગે છે.
અરે પ્રધાનજી, કોઈ રખડતા જોશી મહારાજ હોય તો તેમને દાન દક્ષિણા આપીને વિદાય કરો અને કોઈ રાજદરબાર ના હોય તો તેમને આદરપૂર્વક અંદર લાવો.
ભલે મહારાજા. કઈ ના થાય રખડતા કપટ કરતા લાગતા નહીં,
રાજના. રાજના. જૂના વહાદરા.
લાગતા નહીં તમે.
પૂછી લે ભાઈ, ગમે તને અહીંયા આગળ જૂના વહાદરાનો છું.
100%.
સ્ટેશન પર ઘર આપણું.
કે બાજુ
સ્ટેશન પર કીધું ને,
હવે જેટલી નગર સ્ટેશન પર તો સ્ટેશન જ
એ જ ઘર મારું સ્ટેશન પર.
એવું.
હા,
તો તમે શા માટે આવે?
મને અંદર જવાની રજા તો આપો. મારે તમારું કામ નથી, મહારાજાનું કામ છે.
અરે મહારાજા, એ જોશી મહારાજ તમને મળવા માંગે છે.
તેમને આદરપૂર્વક અંદર લાવો.
ભલે મહારાજા, તમે અંદર આવી શકો છો, પણ જોઈ વિચારીને જજો,
ચમ
ધોતી બોતી બગડી ના જાય.
એવું બા?
હા,
મહારાજાને જનો મારા અભિનંદન છે.
અરે જોશી મહારાજ, મારા પણ તમને અભિનંદન છે. અરે જોશી મહારાજ,
અરે ભાઈ, તને કીધું નતું આ ગાડી ઉભો રે એમ? હે, આ પાછળ જોજો
કીધેલું ખરું,
તો પડી જતો શું કરત તું?
મને જોઈને દેખતો હોય તો
તો તને કીધું ને પાછળ ઉભો રહે જેમ.
એ તો હું તો પાછળ જ ઉભો રહ્યો, પાછળ ઉભો રહ્યો એમ કીધું, પાછળ ઉભો રહ્યો,
હા, હમણાં પડી જતો. આ કૂતરો ને કૂતરો આટલા બધા વધી રહ્યા છે, કઈ વધી રહ્યા છે તમે
બગડી તો નહીં ગયું,
જોઈ લે.
બગડી જ નતા.
અરે જોશી મહારાજ, તમે કેમ અહીંયા આયા અને શા માટે આયા તે મને સત્વરે કહી સંભળાવો.
અરે મહારાજા, હું પોકરણ કરતી અજમેર રાજા ની દીકરી એવી સગુણાના સગપણના શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ.
અરે જોશી મહારાજ, કદાચ તમને જાણ નહીં હોય કે પોકરણગઢના રાજા અજમેર સાથે મારે 20-20 વર્ષથી વેર ચાલે છે અને તમે અહીંયા માગું લઈને આયા છો. અરે પ્રધાનજી, જોશી મહારાજને ધક્કા મારીને બહાર કાઢી મૂકો.
જી મહારાજા. ભલે મહારાજા.
હાથ કરીને કીધી મેલવાનો ધક્કો થોડો મારવાનો કીધેલો.
ધક્કા મારી ચાલે.
તારો દાદા હું મોઢું અંબારી વાત કર ભાઈ.
તારો સીધા સીધા
પાછો તો આવ્યો.
જે રસ્તા એ રસ્તા પાછા જતા રહો, કાંઈ બને ભાઈ.
હું આવ્યો, બહુ સારું કોમ લઈને આવ્યો ભાઈ.
તો પલાય નહીં કહી દીધું હોત તો.
પણ મારે તને કહેવાય એવું નહીં.
એવું?
હા. અરે મહારાજા, ભલે તમારે 20-20 વર્ષના વેણ ચાલતા હોય અને 21-21 વર્ષના અબોલના ચાલતા હોય, અરે મહારાજા દીકરી તો લેવાની હોય, અરે મહારાજા દીકરી તો લેવાની હોય મહારાજા. અરે મહારાજા, તમે મારી વાત આ નહીં માનો તો હું તમારા રાજમહેલની અંદર આત્મહત્યા કરીશ.
અરે જોશી મહારાજ, પોકરણગઢના રાજા અજમેર એવું જાણતા હશે કે મારી દીકરી હું પઢિયારના ઘેર સોંપું તો પડિયાર રાજા રાજી થાય, તો લાવ હું મારા કુંવર પુત્ર પ્રતાપસિંહને પૂછી જઉં. અરે પ્રધાનજી, કુંવરને હાજર કરો.
જી મહારાજા. ભલે મહારાજા. હિયા જે પરદાન બોલાવે કુંવર આવજો રે.
આજે પરધાન બોલાવે કુંવર આવશે રે.
હે આવજો રાજાને દરબાર, પરધાન બોલાવે કુંવર આવજો રે.
હે આવ્યા રાજાને દરબાર, પરધાન બોલાવે કુંવર આવ્યા રે. અરે બોલો પ્રધાનજી, અમને બોલાવાની શી જરૂર પડી?
તમને મહારાજા બોલાવે છે.
પિતાશ્રીના ચરણોમાં મારા અભિનંદન છે.
અરે કુંવર, મારા પણ તમને અભિનંદન છે.
તો અમને બોલાવવાનું કારણ?
તમને બોલાવાનું એટલું જ કારણ કે પોકરણગઢના રાજા અજમેર તેમની દીકરી સગુણાનું માગું મોકલાવ્યું છે, તો તમને સ્વીકાર છે કે કેમ?
અરે પિતાશ્રી, પોકરણગઢના રાજા અજમેર સાથે તો આપણે 20-20 વર્ષના વેર ચાલે છે, તો આ માગો આપણને કઈ રીતે સ્વીકાર?
અરે કુંવર, જો આપણે આ માગું નહીં સ્વીકારીએ તો આપણા નગરની અંદર આ જોશી મહારાજ આત્મહત્યા કરશે અને બ્રહ્મ હત્યાનું પાપ આપણને લાગશે, તે માટે શ્રીફળ સ્વીકારવું જ પડશે.
તો ભલે, હું મારી માતાશ્રીને પૂછી જોઉં.
ભલે.
આજે કુંવર બોલાવે માતાશ્રી આવજો રે.
આજે કુંવરના બોલાયા માતા શ્રી આવશે રે.
આવજો રાજાને દરબાર, કુંવર બોલાવે માતાશ્રી આવજો રે.
હે આવ્યા રાજની દરબાર, કુંવરના બોલાયા માતા શ્રી આવ્યા રે.
હા, તો કહો કુંવર, અમને બોલાવવાનું શું કારણ?
તમને પિતાશ્રી બોલાવે છે.
ભલે. સ્વામીને મારા અભિનંદન છે.
અરે દેવીદાસી, મારા પણ તમને અભિનંદન છે.
હા, તો કહો, અમને બોલાવવાનું શું કારણ?
તમને બોલાવવાનું એટલું જ કારણ કે આપણા કુંવરનું માગું આવ્યું છે, તો તમને સ્વીકાર છે કે કેમ?
હા, મને સ્વીકાર છે.
અરે જોશી મહારાજ, લીલુડા શ્રીફળ જીલો.
ભલે.
હરે પાને સર નારિયેલ જીલો કુંવર મારા, પાને સર નારિયેલ જીલો.
હરે પાને સરા નાળી ઝીલો કુંવર મારા, પાને સરા નાળી ઝૂલ હરે.
માતાજી લાવે જીલો કુંવર મારા, પાને સર નારિયેલ જીલો.
હરે માતા ઝુલાવે ઝીલો કુંવર મારા, પાને સરા નાળી ઝીલ હરે.
લીલોડા તે નારિયેલ જીલો કુંવર મારા, લીલોડા તે નારિયેલ જીલો.
હરે લીલુડા તે નારિયેલ ઝૂલા કુંવર મારા, લીલુડા તે નારિયેલ ઝીલ હરે.
અરે જોશી મહારાજ, શ્રીફળજી લગાયા હોય તો લગન લખી કાઢો.
ભલે. હિયાજે બગલમાંથી કાઢ્યા જોશી પાણા રે.
હિયા જે બગલમાંથી કાઢ્યા જોશી તે પાણા રે.
જોવા કુંવર નહાલગા બગલમાંથી કાઢ્યા જોશી પાણા રે.
જો મહાકુંવર નાય લગન બગલમાંથી કાઢ્યા જોશી તે પાણા રે.
હિયાજી પેલો રે પાનો રે જોશી ફેરાવ્યું રે.
હિયા જે પેલું રે પાનું રે જોશી ફેરાવ્યું રે.
એના યારે કુંવર નહાલગા પેલે રે પાને રે ધનરથ બેઠી રે.
નાયા કુંવર નાય લગન પેલે રે પાને રે તન રથ બેસીયો રે.
હાજી બીજું રે પાનું રે જોશી ફેરાવ્યું રે.
હિયા જે બીજું રે પાનું રે જોશી ફેરાવ્યું રે.
એના આવે કુંવર નહાલગા બીજે રે પાને રે પંચક બેઠી રે.
નાયા કુંવર નાય લગન બીજે રે પાને રે પંચક બેસીયો રે.
હાજી ત્રીજું રે પાનું રે જોશી ફેરવાયું રે.
હિયા જે ત્રીજું રે પાનું રે જોશી ફેરાવ્યું રે.
એના આવે કુંવર નહાલગા
ત્રીજે રે પાને રે વિછુડો બેસ્યો રે.
નાય કુંવર નાય લગન ત્રીજે રે પાને રે વિસુડો બેસ્યો રે.
આજે ચોથું રે પાનો રે જોશી ફેરવ્યું રે.
આજે ચોથું રે પાનું રે જોશી ફેરાવ્યું રે.
આવી કુંવર લગન ચોથે રે પાને રે લગન આવી રે.
આવ્યા કુંવર નાય લગન ચોથે રે પાને રે લગન આવ્યા રે.
આવી સાતમને સોમવાર ચોથે રે પાને રે લગન આવી રે.
આવ્યા સાતમને સોમવાર ચોથે રે પાને રે લગન આવ્યા રે.
અરે મહારાજ, ચાર ચાર પાણા ફેરવતા કુંવરના લગ્ન આવે છે સાતમને સોમવારના.
અરે પ્રધાનજી, જોશી મહારાજને સારામાં સારા ઇનામ આપી અને વિદાય કરો અને સાથે સાથે એ પણ કહો કે આ પડિયાર રાજાની પિંગલગઢ નગરી બહુ મોટી છે અને જાન જાજરી આવશે અને સેવામાં કોઈ કચાશ ના રહે અને જાન પાછળ ને પાછળ આવે.
ભલે મહારાજ, ભલે મહારાજ, ભલે મહારાજ, ભલે મહારાજ.
આજે ઇનામ લઈને રે જોશી ચાલી રે.
આજે હિનામો લઈને રે જોશી ચાલે.